સમગ્ર દેશમાં ચોમાસાની શરૂઆત થઈ રહી છે ત્યારે મુંબઈ સુધી ચોમાસું પહોંચી ગયું છે. સુરત જિલ્લામાં પણ મેઘરાજાની ધીમી ધારે પધરામણી થઈ ચૂકી છે, ત્યારે ભારે વરસાદ પડે તે અગાઉ સુરત મહાનગરપાલિકા દ્વારા દર વર્ષની જેમ પ્રી મોન્સૂન કામગીરીનો ધમધમાટ છેલ્લા ઘણા સમયથી આદરી દેવામાં આવ્યો હતો. રાંદેર અને કતારગામને જોડતા કોઝવે પર લોખંડની ગ્રીલ કાઢી વાંસની આડસ બાંધવાનું શરૂ કરી દેવામાં આવ્યું હતું. માહિતી મુજબ કોઝવે પર બંને બાજુ દર વર્ષે ચોમાસું શરૂ થાય તે અગાઉ લોખંડની ગ્રીલ કાઢી નાખવામાં આવે છે. વરસાદી પાણીમાં કોઝવેની સપાટી 6 મીટરથી ઉપર જતી રહે ત્યારે ધસમસતા પાણીમાં આ ગ્રીલ તણાઈ ન જાય તે માટે વાંસની આડસ લગાવવામાં આવતી હોય છે. જોકે ભારે પાણીના પ્રવાહમાં કંઈક મોટી વસ્તુ તણાઈ આવે ત્યારે વાંસની આડસ પણ ટક્કર ઝીલતી નથી. જોકે આ વર્ષે પણ સારું ચોમાસું હોવાની અટકળો વહેતી થઈ હોવાથી કોઝવે આ વખતે પણ ઘણા દિવસો બંધ રહેશે તેવી આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. BS9 TV news સાથે પરેશ રાઠોડ, સુરત.